આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે એક સાત બે હજાર દસથી કેન્દ્ર સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી. ગત વર્ષે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડીને મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ શિષ્યવૃત્તિની યોજના એમણે બંધ કરી હતી. ત્યારે અમે હજારો વિદ્યાર્થીઓની રજૂઆતને ધ્યાને લઈને વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા ભવન ખાતે પહોંચ્યા. ત્યાંના કમિશનર અને સચિવને પણ આ અમે રજૂઆતો કરી. બાદમાં અમે વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન પણ હજારો વિદ્યાર્થીઓ સાથે વિધાનસભાના ઘેરાવા કરવાના પ્રયાસો કર્યા. બાદમાં વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ આ મુદ્દાની અમે મક્કમતાથી રજૂઆત કરી, ચર્ચા કરી. તે દિવસે મને વિધાનસભામાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો. બાદમાં ત્યારે પણ સરકાર ટસની મસ ના થઈ. એમણે બંધ કરવાના અનેક કારણો અમને સમજાવ્યા. છતાં અમે પછી જૂન મહિનામાં જે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોના કાર્યક્રમો હતા ત્યારે ગુજરાત સરકારને અમે ચીમકી ઉચ્ચારી કે જો તમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ નહીં ચાલુ કરશો તો આદિજાતિ વિસ્તારોમાં તમારા આ સરકારી કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. એમણે તાત્કાલિક ધોરણે ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ બીજો એક પરિપત્ર બહાર પાડીને આ યોજના અમે પુનઃ બહાલ કરીએ છીએ, ચાલુ કરીએ છીએ એવી ખાતરી અમને આપી. બાદમાં એ ખાતરી બાદ પણ આજ દિન સુધી એ શિષ્યવૃત્તિ ચાલુ જમા નહોતી કરવામાં આવતી. ત્યારે બે હજાર ચોવીસ પચીસના વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા અને એમણે કીધું કે ગત વર્ષની શિષ્યવૃત્તિ પણ અમારે જમા નથી થઈ.